રાજકોટમાં ફરી કોલેરાએ દસ્તક દીધી છે. સાંગણવા ચોક નજીક કોટક શેરીમાં કોલેરાનો એક કેસ સામે આવ્યો છે. 43 વર્ષીય મહિલા કોલેરાગ્રસ્ત હોવાનું સામે આવ્યું છે. મંગળવારના રોજ મહિલાને ડાયરિયા થતા કોલેરાની પુષ્ટિ થઈ હતી. મહિલાને ત્યારબાદ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. બોરવેલનું પાણી પીવાથી મહિલા કોલેરાગ્રસ્ત થઈ હોવાનું પ્રાથમિક તારણ સામે આવ્યું છે. હાલ મહિલાની સ્થિતિ સ્ટેબલ હોવાનું પણ સામે આવ્યું છે. કોલેરાનો કેસ સામે આવતા રાજકોટ મહાનગરપાલિકાની આરોગ્ય ટીમ આ વિસ્તારમાં દેખરેખ રાખવા માટે સક્રિય બની છે.
મારું નામ ડૉક્ટર તોરલ શાહ છે. કોટક શેરી 2માં મારુતિ એપાર્ટમેન્ટની અંદર ત્રીજા માળે રહેતા બેનમાં અત્યારે 43 વર્ષના એક બેન છે, એમને કોલેરા પોઝિટિવ આવેલું છે. બેન મંગળવાર સરી 27 તારીખથી સિવિલ હોસ્પિટલમાં એડમિટ છે અને પેશન્ટની સ્થિતિ હાલમાં સ્ટેબલ છે. અમે કોટક શેરીનો આખો એરિયા છે, જે લગભગ 6 શેરીનો એરિયા છે, એમાં દરેકે દરેક ઘરે જઈને અત્યારે ડાયરિયા વોમિટિંગના કેસીસનું સર્વે કરી રહ્યા છે. 2 કિલોમીટરના રડારમાં અમે અત્યારે કોરોનાગ્રસ્ત વિસ્તાર જાહેર કર્યો છે. દરેકે દરેક ઘરે જઈને ડાયરિયા વોમિટિંગના કેસીસનું અમે આઈડેન્ટિફિકેશન કરીએ છીએ અને એમને દરેકે દરેક ઘરે જઈને ઓઆરએસ પેકેટ્સ છે, ઝિંકની ટેબ્લેટ્સ છે, ક્લોરિનની ટેબ્લેટ્સ છે, આપીએ છીએ અને બધાને રામનાથપરા આરોગ્ય કેન્દ્રના નંબર આપેલા છે કે કાંઈ પણ કોઈ પણ જાતની તકલીફ હોય તો અમને કોલ કરો. આ સિઝનમાં યુઝ્યુઅલી દૂષિત પાણી અને દૂષિત ખોરાક ખાવાથી કોલેરા ઝડપથી ફેલાય છે. મારી અપીલ એ જ છે કે આ સિઝનમાં એટલીસ્ટ પાણી ઉકાળીને પીવું અથવા ક્લોરિનની ટેબ્લેટ નાખીને અથવા ફિલ્ટર વોટર પીવું જોઈએ અને બહારનું દૂષિત ખાવાનું ન ખાવું જોઈએ.